ભારતીય ફિલ્મોમાં ક્રૂર ઘટનાઓ અને સામૂહિક હત્યાકાંડ જેવા વિષયો પર ફિલ્મ બનાવવાનો ટ્રેન્ડ છે. ઇતિહાસમાં બનેલી એવી ઘટનાઓ પર ફિલ્મ નિર્માતાઓ હિંમતભેર ફિલ્મો બનાવી રહ્યા છે, જેને વિશે અગાઉ ખુલ્લેઆમ વાત પણ નહોતી થઈ. દેશની આઝાદી સમયે હૈદરાબાદમાં થયેલા નરસંહાર પર આધારિત ફિલ્મ 'રઝાકર: The Silent Genocide of Hyderabad' આજરોજ છવ્વીસમી એપ્રિલે રિલીઝ થઈ છે. હાલમાં નિર્માતા ગુદર નારાયણ રેડ્ડી, અભિનેતા મકરંદ દેશપાંડે, રાજ અર્જુન તેમજ તેજ સપ્રુએ આ ફિલ્મ વિશે વાત કરી હતી. મહત્વનું છે કે આ ફિલ્મ સંદેશ આપે છે કે સરદાર પટેલના કારણે આજે આ દેશ કેવી રીતે મજબૂત છે. આ ફિલ્મની વાર્તા આઝાદીના એ સમયની છે જ્યારે દેશમાં અનેક પડકારો હતા. જૂનાગઢ, કાશ્મીર અને હૈદરાબાદ એ ત્રણ રજવાડા હતા જે સતત દેશમાં વિલીનીકરણ કરવાનો ઇનકાર કરી રહ્યા હતા. તો આ ફિલ્મની વાર્તા મૂળભૂત રીતે હૈદરાબાદના રજવાડા પર આધારિત છે, જે આઝાદીના લગભગ એક વર્ષ બાદ દેશમાં ભેળવી દેવામાં આવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.